લાઈવમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વરમાં હાલ જે નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમ છે એ ઘણા સમયથી બંધાઈ રહ્યો છે. એમાં ગઈકાલે 6 તારીખની સાંજે એક ગમખ્વાર દુઃખદ ઘટના બની છે. આ સાઇટ પર અમને જે માહિતી મળી રહી છે મુજબ ગઈકાલે સાંજના રાતના સમયે બે યુવાનો આ બાંધકામની સાઇટ ઉપર આવી ચડ્યા હતા. ત્યારે અહીંયા જે સાચવણીનું કામ કરતા છે અને જે બાંધકામનું જે કામમાં સંકળાયેલા લોકો છે એ બંને યુવાનોને ચોરીના ઈરાદે તેઓ આવ્યા હોય એવી આશંકા રાખીને તેઓને બાંધીને માર મારવામાં આવ્યો છે એવી માહિતી અમને મળી રહી છે. ત્યારબાદ જે માર મારવાનો ભોગ બનેલા જે બે યુવાનો છે એ પૈકી એક યુવાનનું મરણ થયેલું છે અને બીજો જે ઈજાગ્રસ્ત યુવાન છે તે હાલ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ થતાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને અન્ય રાજકીય લોકો આ સ્થળે આવી પહોંચ્યા હતા અને તેમણે જાત માહિતી મેળવી હતી. હાજર જે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, એમની પાસેથી પણ તેમણે સમગ્ર ઘટના બાબતે જાણકારી લીધી છે. આરોપીઓની ધરપકડ, આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે. તેઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને જે મરણ જનાર યુવક છે તેનું પીએમની કાર્યવાહી હવે ચાલુ થવાની છે એવી માહિતી મળી રહી છે. ગરુડેશ્વરમાં હાલ નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમમાં એક યુવાની હત્યાનો બનાવ બન્યો છે. તો અહીંયા એક રાજકીય અને એક સામાજિક કાર્યકર્તા દિનેશભાઈ છે, આપણે એમની સાથે સમગ્ર ઘટના બાબતે જાણકારી લેવાનો પ્રયાસ કરીએ. દિનેશભાઈ, શું છે આ ઘટના અને આગળ શું પ્રોસેસ થઈ રહી છે હાલમાં?
આદિવાસી મ્યુઝિયમ પાસે જે આ ઘટના બની છે એનું સવાર સવારમાં મને જાણ થઈ ગામ લોકો દ્વારા કે આ પ્રમાણેનો બનાવ બન્યો છે. અને એ બનાવની વિગત એવી છે કે ગભાણા ગામનો એક યુવાન અને કેવડિયા ગામનો એક યુવાન, આ બંને યુવાનોને રાત્રિ દરમિયાન અહીંયા જે લોકો કંઈ કામ કરે છે કે કામ કરાવે છે એવા લોકો દ્વારા એમને દોરડાથી બાંધીને એમને ગરડા પટ્ટું તથા મૂળ માર મારવામાં આવ્યો હતો. ત્યાર પછી બીજો જે ગભાણાનો જે યુવાન છે એનો કંઈક હાથ પણ તોડી નાખવામાં આવ્યો છે અને એને વધુ સારવાર માટે એને રાજપીપળા રિફર કરવામાં આવ્યો છે. અને કેવડિયા ગામનો જે યુવાન છે એનું લગભગ હું માનું ત્યાં સુધી એનું ઘટના સ્થળ પર જ એનું મૃત્યુ થયું છે. એટલે આ બનાવની જે વિગત છે એમાં અમારો આદિવાસી આ જે પટ્ટો છે, આદિવાસી જે સમાજ છે એ લોકોને બહુ એવું નોલેજ નથી હોતું કે રાત્રિ દરમિયાન ક્યાં ફળવું ક્યાં ન ફળવું, એટલે આવી ના સમજને કારણે એ લોકો કદાચ આ સ્થળ પર આવ્યા હશે અને એ સ્થળ પર એમને કોઈક શંકાના આધારે એમને માર મારીને એમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે અને એને સખત શબ્દોમાં અમે એની નિંદા કરીએ છીએ. અને આ બનાવ બાબતે તાત્કાલિક ધારાસભ્યશ્રીને જાણ કરતાં તેઓ પણ ઘટના સ્થળે આવ્યા છે, ડેડ બોડીની પણ પોતે નિરીક્ષણ કર્યું છે ગરુડેશ્વર હોસ્પિટલમાં. એટલે અમારી વિનંતી છે કે આ બાબતમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
તો આ હતા જિલ્લા પંચાયતના દિનેશભાઈ, જેમની પાસેથી આપણે માહિતી મળી છે. આગળના અપડેટ માટે આ નર્મદા લાઈવની ચેનલને subscribe કરી રાખજો.